નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સૌરાષ્ટ્ર કચ્છમાં સૌથી વધુ જૂનાગઢમાં એકવીસ ઇંચ સરેરાશ વરસાદ, ઓછો અમરેલી, મોરબી અને કચ્છમાં બાર બાર ઇંચ નોંધાયો. સૌરાષ્ટ્ર ઝોનના ડેમની સ્થિતિ, સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ ડેમમાં છાસઠ પોઈન્ટ અઢાર ટકા જળ સંગ્રહ. કચ્છ ઝોનના ડેમની સ્થિતિ, કચ્છ જિલ્લાના વીસ ડેમમાં આ વર્ષે ત્રણ ટકા વધુ એટલે કે પંચાવન પોઈન્ટ એકવીસ ટકા જળ સંગ્રહ. સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસથી પાણીની ભારે આવક, ડેમના કુલ પંદર દરવાજા ખોલવામાં આવ્યા હતા. ત્રણ કેન્દ્રમાં નીટ પીજીની પરીક્ષા, ડિજિટલ વોચ પહેરી જવાની મનાઈ. ભાવનગર શહેરના ચોમાસાની વાત કરીએ તો એકંદરે ચારસોથી ચારસો પચાસ મીમી વરસાદ થતાં એંસી ટકા વરસાદ વરસી ગયો છે, જે કે ઓગસ્ટમાં મુખ્યત્વે શ્રાવણ મહિનાના સરવડા જોવા મળશે. ઓગસ્ટના દસ વરસાદી દિવસોમાં એકસો પચાસથી બસો મીમી વરસાદ થવાની શક્યતાઓ છે, પરંતુ ઋતુ પરિવર્તનની અસરને નીચે અત્યંત ભારે વરસાદ પણ કદાચ નોંધાઈ શકે છે. શ્રાવણ કે ઓગસ્ટ મહિનામાં અંદાજે આઠથી બાર વરસાદી દિવસોમાં સરેરાશ એકસો સાહીઠથી બસો મીમી આશરે આઠ ઇંચ વરસાદ આવશે. આ મહિનામાં શરૂઆતની એકથી દસ તારીખ દરમિયાન સરેરાશ નવથી દસ મીમી વરસાદ પડશે. ત્યારબાદ અગિયારથી વીસ તારીખ દરમિયાન બેથી છ મીમી જેટલો હળવો વરસાદ પડી શકે છે. તહેવારોની ઉજવણીમાં વરસાદ બાધારૂપ નહીં રહે. છેલ્લા અગિયાર દિવસ બેથી પાંચ મીમી વરસાદ જોતા ઓગસ્ટના શરૂઆતના દિવસોમાં જ વરસાદ થવાની શક્યતાઓ છે. પછીના દિવસો વાદળછાયા પણ કોરા રહેશે, છતાં બંગાળના અખાત કે અરબી સમુદ્રમાં લો પ્રેશર બને તો ધોધમાર વરસાદ આવે.
ઓગસ્ટ આખા મહિનામાં હળવા વરસાદને વાદળછાયું વાતાવરણ રહેશે. તાપમાન દિવસનું બત્રીસથી પાંત્રીસ સેલ્સિયસ અને રાત્રિનું ત્રેવીસથી છવ્વીસ સેલ્સિયસ રહેશે. મુખ્યત્વે વાતાવરણમાં સિત્તેરથી એંસી ટકા ભેજ તથા પશ્ચિમી દસથી બાર કિલોમીટરનું પવન ફૂંકાશે, જે બફારાને આમંત્રણ આપશે. હવામાં ભેજનું પ્રમાણ વધુ માનવ શરીરના પરસેવાનું બાષ્પીભવન થવા દેતો નથી. ઘોઘા તાલુકાના વાડુકડ ગામે એસટી બસની સુવિધા ઘણા લાંબા સમયથી બંધ છે, જેના કારણે આસપાસના ગામના લોકોને જીવના જોખમે ખાનગી વાહનમાં મુસાફરી કરવાનો વારો આવે છે. વાડુકડ ગામે હાઈસ્કૂલ હોવાને કારણે આસપાસના ગામોમાંથી અભ્યાસ અર્થે વિદ્યાર્થીઓ પણ આવતા હોય છે. ભાવનગર શહેરમાં મેઘ વિરામ રહ્યો હતો, જો કે આખો દિવસ વાદળો છવાયેલા રહ્યા હતા, પરંતુ મહત્તમ તાપમાનનો પારો વધીને ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ જતા સમગ્ર રાજ્યમાં સતત બીજા દિવસે ભાવનગર શહેરમાં બપોરના સમયે સૌથી વધુ તાપમાન નોંધાયું હતું. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર યોજના અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જિલ્લાના એક પોઈન્ટ સત્યાવીસ લાખ ખેડૂતોના બેંક ખાતામાં વીસમા હપ્તાની કુલ રૂપિયા સત્યાવીસ પોઈન્ટ બાવીસ કરોડ જમા કરવામાં આવશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થી ખેડૂતોને સહાય વિતરણ તેમજ પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરવામાં આવશે. રાજ્યના બસો સાત ડેમમાં ઓગણસિત્તેર પોઈન્ટ જીરો છ ટકા જળસંગ્રહ થયું છે. સિત્તેર ટકાથી વધુ જળસંગ્રહ ધરાવતા પંચાણું ડેમ પર નજર રખાઈ રહી છે, જે પૈકી પંચોતેર ડેમ અલર્ટ પર છે. બત્રીસ ડેમ સંપૂર્ણ ભરાયાની સામે ચોત્રીસ ડેમમાં હજુ પચીસ ટકાથી ઓછું જળસંગ્રહ છે. ઉત્તર ગુજરાતના પંદર ડેમમાં એકસઠ પોઈન્ટ સત્તાવન ટકા, મધ્ય ગુજરાતના સત્તર ડેમમાં પંચોતેર પોઈન્ટ સિત્યોતેર ટકા, દક્ષિણ ગુજરાતના તેર ડેમમાં પાસઠ પોઈન્ટ અગિયાર ટકા, કચ્છના વીસ ડેમમાં પંચાવન પોઈન્ટ તેત્રીસ ટકા અને સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ ડેમમાં છાસઠ પોઈન્ટ સત્તર ટકા જળસંગ્રહ થયો છે. જુલાઈ સુધીમાં ત્રણસો સિત્તેર પોઈન્ટ આઠ મીમી ચૌદ પોઈન્ટ છ ઇંચ વરસાદની જરૂરિયાત કરતાં ઓગણપચાસ ટકા વધુ વરસાદ મળી ચૂક્યો છે. જૂનમાં સોળ વરસાદી દિવસોમાં કુલ ત્રણસો ત્રણ પોઈન્ટ એક મીમી અગિયાર પોઈન્ટ નવ ઇંચ, જ્યારે જુલાઈમાં બાવીસ વરસાદી દિવસોમાં બસો એકાવન પોઈન્ટ એક એટલે કે નવ પોઈન્ટ નવ ઇંચ વરસાદ મળ્યો છે. એટલે કે જૂન કરતાં જુલાઈમાં વરસાદી દિવસો વધુ હોવા છતાં જુલાઈમાં સત્તર ટકા ઓછો વરસાદ થયો છે. ગુજરાતમાં સિઝનના આઠસો બ્યાસી મીમી સાડત્રીસ પોઈન્ટ સાત ઇંચ વરસાદના અંદાજ સામે જુલાઈ અંતે પાંચસો ચોપન પોઈન્ટ બે મીમી એકવીસ પોઈન્ટ આઠ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં છેલ્લા એકસઠ દિવસમાં ઓગણચાળીસ વરસાદી દિવસોમાં સિઝનનો બાસઠ પોઈન્ટ પંચ્યાસી ટકા વરસાદ મળી ચૂક્યો છે, પરંતુ વાવેતર ચાર લાખ હેક્ટર ઓછું થયું છે.
શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન ઘટીને છવ્વીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભાવનગર શહેરમાં પવનની ઝડપ ચૌદ કિલોમીટર નોંધાઈ હતી. તેમજ તેત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે ભાવનગરમાં રાજ્યનું સૌથી વધુ તાપમાન નોંધાયું હતું, જ્યારે હવામાં ભેજનું પ્રમાણ છોતેર ટકા થઈ ગયું હતું. બહુહેતુલક્ષી ભાવનગર અયોધ્યા કેન્ટ સાપ્તાહિક ટ્રેનનો અગિયારમી ઓગસ્ટથી પ્રારંભ થશે અને તેના માટે ટિકિટનું બુકિંગ તારીખ ત્રણ ઓગસ્ટથી શરૂ થવાનું છે. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ સવારે દસ વાગે ભાવનગર ટર્મિનસથી શરૂઆતી ટ્રેનને લીલી ઝંડી આપશે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.